રાજ્યના ગૃહમંત્રી વડોદરા અને વિશ્વામિત્રી નદી પ્રોજેક્ટ હેઠળ જાત તપાસ કરવા માટે આવ્યા હોય ત્યારે વિશ્વામિત્રી નદી ઉપર ઐતિહાસિક કલાકુડા બ્રિજ ને સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા જાત તપાસ કરતા જોવા મળ્યું હતું આ બ્રિજની નીચે પોપડા ખરી છે સાથે સળિયા દેખાઈ રહ્યા છે સાથે બ્રિજ જર્જરિત જોવા મળતો હોય ત્યારે આ બ્રિજને તાત્કાલિક ધોરણે રિનોવેશન કરવાની માંગ કરવામાં આવી હતી સાથે જ બ્રિજની રેલિંગ પર નગરજનોની સેફટીને ધ્યાનમાં રાખીને ચાળી નાખવા લગાવવામાં આવે છે જેથી કરીને અવારનવાર બ્રિજ પરથી અનેક લોકો છલાંગ લગાવી આત્મહત્યા કરતા હોય છે વધુમાં સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા જણાવ્યું હતું કે વડોદરા મહાનગરપાલિકા દ્વારા અલગ અલગ બ્રિજ ઉપર રોડ કાર્પેટ કરવામાં આવી રહ્યું છે અને લાખો કરોડ રૂપિયાનો

વડોદરા શહેરમાં આવેલ જે કાળાગોળા બ્રિજ એ ઐતિહાસિક બ્રિજ છે આની જે દિવાળો છે રેલિંગ છે આ ખસ્તા હાલતમાં જોવા મળી રહી છે સાથે સાથે અહીંયા ગાડી સળિયા જોવા મળ્યા છે એટલે ખાસ કરીને હું આપના ન્યૂઝના માધ્યમથી હું અપીલ કરું છું કે વડોદરા મહાનગરપાલિકા દ્વારા જે કહેવાય છે કે જે બ્રિજો પર કામગીરી નથી કરવાની ત્યાં ગાડી રિસર્ફેસિંગ કરી અને જે કહેવાય છે કે ખોટા ખર્ચ કરી રહ્યા છે ત્યારે હું આપના ન્યૂઝના માધ્યમથી અપીલ કરું છું કે આ જે બ્રિજ છે આ ઐતિહાસિક બ્રિજ છે જે તે સમય પર વિશ્વામિત્રી નદીમાં પૂરની સપાટીમાં જ્યારે વધારો થતો હોય ત્યારે હજારો લોકો અહીંયા ગાડી જોવા ઉમટી પડતા હોય છે સાથે સાથે આ બ્રિજ પરથી હજારોની સંખ્યામાં લોકોની અવરજવર થતી હોય છે ત્યારે આ બ્રિજની જે મરામત કરવાની જરૂર છે જે તે સમય પર ગુજરાત ભારત દેશના વડાપ્રધાન સાહેબ જે નરેન્દ્ર મોદી સાહેબ આ રોડ પરથી પસાર થવાના હતા આ રૂટ પરથી પસાર થવાના હતા ત્યારે મેકઅપ પાવડર લાલી લિસ્ટિક લગાવીને સજ્જ કરવામાં આવ્યો હતો પરંતુ દીવા તળે અંધારું જોવા મળે છે એટલે કે કેવાનો મતલબ કે જે બ્રિજના નીચે આજે અમે જાત તપાસ કરી ત્યારે જોવા મળ્યું કે બ્રિજના નીચે જે સળિયા જે દેખાઈ રહ્યા છે પોપડા ખરી રહ્યા છે ત્યારે વેલામાં વેલી તકે મરામત કરવામાં આવે તેવી અમારી માંગ છે સાથે સાથે આ બ્રિજની ઉપર જે આજે જે જારી છે આ જારી પણ લગાવવામાં આવે જેથી કરીને નગરજનોની સેફટી ને સલામતી સુરક્ષાને ધ્યાનમાં લઈ અને વહેલામાં વહેલી તકે કામગીરી કરવામાં આવે કારણ કે અવારનવાર અનેક લોકો અહીંયા ગાડી આવીને જે પોતે આત્મહત્યા કરતા હોય છે સાથે સાથે અહીંયા ગાડી મગરોની સંખ્યામાં વધારો હોય ત્યારે આ નગરજનોની સેફ્ટીને ધ્યાનમાં રાખી અને આ જે બ્રિજ ઉપર જારી લગાવવામાં આવે સાથે સાથે જે બ્રિજના પોપડા કરી રહ્યા છે તેને રિપેરિંગ કામગીરી કરવામાં આવે તેવી અમારી ખાસ માંગણી છે